સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. Surat મહાનગરપાલિકા કે જેણે પંદર દિવસમાં ત્રણસો એંશી ઔદ્યોગિક એકમોને નોટિસ ફટકારી. દૂષિત પાણી ડ્રેનેજ લાઇનમાં ઠલવાતા નોટિસ આપવામાં આવી છે. સૌથી વધુ લિંબાયતમાં દસ ડાઇંગ યુનિટ સીલ કરી દેવામાં આવ્યા છે. અગાઉ આ યુનિટ્સને નોટિસ આપવામાં આવી હતી અને બાદમાં તેમની સામે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી. Surat મહાનગરપાલિકાએ છેલ્લા પંદર દિવસમાં ત્રણસો એંશી ઔદ્યોગિક એકમોને નોટિસ ફટકારી છે. દૂષિત પાણી ડ્રેનેજ લાઇનમાં આ ઔદ્યોગિક એકમો ઠાલવતા હોવાનું જાણવામાં આવતા નોટિસ આપીને Surat મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી છે. સૌથી વધુ લિંબાયત કે જ્યાં દસ ડાઇંગ યુનિટને સીલ કરી દેવામાં આવ્યા છે, કેમ કે આ તમામ યુનિટ્સ દૂષિત પાણી ડ્રેનેજ લાઇનમાં ઠાલવતા, જેના કારણે પાણી દૂષિત થતું. સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. Surat મહાનગરપાલિકા કે જેણે પંદર દિવસમાં ત્રણસો એંશી ઔદ્યોગિક એકમોને નોટિસ ફટકારી. દૂષિત પાણી ડ્રેનેજ લાઇનમાં ઠલવાતા નોટિસ આપવામાં આવી છે. સૌથી વધુ લિંબાયતમાં દસ ડાઇંગ યુનિટ સીલ કરી દેવામાં આવ્યા છે. અગાઉ આ યુનિટ્સને નોટિસ આપવામાં આવી હતી અને બાદમાં તેમની સામે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી. Surat મહાનગરપાલિકાએ છેલ્લા પંદર દિવસમાં ત્રણસો એંશી ઔદ્યોગિક એકમોને નોટિસ ફટકારી છે. દૂષિત પાણી ડ્રેનેજ લાઇનમાં આ ઔદ્યોગિક એકમો ઠાલવતા હોવાનું જાણવામાં આવતા નોટિસ આપીને Surat મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી છે. સૌથી વધુ લિંબાયત કે જ્યાં દસ ડાઇંગ યુનિટને સીલ કરી દેવામાં આવ્યા છે, કેમ કે આ તમામ યુનિટ્સ દૂષિત પાણી ડ્રેનેજ લાઇનમાં ઠાલવતા, જેના કારણે પાણી દૂષિત થતું.